ચાણસ્મા જાયન્ટ પરિવાર દ્વારા સરસ્વતી શિશુ મંદિરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ચાણસ્મા ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર ખાતે ચાણસ્મા જાયન્ટ પરિવાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરી પ્રકૃતિની માવજત કરવાની નેમ લીધી. ચાણસ્મા ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર પરિસરમાં ચાણસ્મા ખાતે કાર્ય સેવાકીય સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાયન્ટ ગ્રુપના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહી સરસ્વતી શિશુ મંદિર પરિસરમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. તેમજ વાવેતર કરેલા વૃક્ષોનું કાયમી જતન કરવાની જવાબદારી પણ ઉપસ્થિત જાયન્ટ ગ્રુપના હોદ્દેદાર અને સભ્યોએ લીધી. તો બીજી તરફ સરસ્વતી શિશુ મંદિરમાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને પણ એક વૃક્ષ આપી પોતાના ઘરે વૃક્ષારોપણ કરવાની સૂચના આપી હતી. આ પ્રસંગે ચાણસ્મા જાયન્ટ ગ્રુપના હોદ્દેદારો અને સભ્યો તથા સરસ્વતી શિશુ મંદિર ચાણસ્માના શિક્ષકો, બાળકો દ્વારા હાજર રહી વૃક્ષારોપણ કર્યું અને તેને જતન કરવાની નેમ લીધી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
પ્રકૃતિના જતન માટે દર વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમે મોજતા હોઈએ છીએ. આ વખતે પણ શિશુ મંદિરની અંદર લગભગ અમે 200-250 છોડ લાવ્યા હતા. એમાંનું જાયન્ટના તમામ સભ્યો ભેગા થઈ અને વૃક્ષારોપણ કર્યું. બાકીના વધેલા છોડો અમારા બાળકોને પણ વિતરણ કરે, જેથી ગામ અને નગરના ખૂણા ખૂણા સુધી પહોંચી શકે. એવો અમારો પ્રોગ્રામ આ છેલ્લા 20 વર્ષથી અમે ચલાવીએ છીએ. આ વર્ષે પણ અમે સુખરૂપી સારી રીતે કરીશું અને એનું પૂરેપૂરું જતન કરીશું અને એની પાછળ કાળજી લઈશું કે અમે રોપેલા છોડવામાંથી કેટલા સફળ થાય છે. અમારો ટાર્ગેટ 80-90% સુધી તો હોય જ છે, પણ આ સાલે વિશેષ કાળજી રાખીશું, કેમ કે આપણી એક ફરજ બને છે કે પ્રકૃતિનું જતન કરી અને ગ્લોબલ વોર્મિંગની અંદર આપણી જાતને અને પૃથ્વીને બચાવીએ. જય જય. ઓકે.